તો તમારા બધા મિત્રોનો ભાઈ આપણા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો ભાઈ બધા મજામાં જ હશે આપણે એવી આશા કરીએ. તો ભાઈ આજે આપણે બ્લોગની પાસે ભાઈ શરૂઆત કરી. હમણાં ભાઈ જે લોકો ભાઈ જૂના આપણા સબસ્ક્રાઈબર મિત્રો હે ભાઈ એ તો ઓળખતા હશે, કેમ કે ભાઈ હમણાં આપણે છ સાત મહિનાથી ભાઈ વ્લોગનો હમણાં પાછો બંધ કરી દીધો હતો. એનું કારણ ભાઈ એ હતું કે ભાઈ પરમિટમાં હમણાં આપણે નહોતા જતા બહાર, ગુજરાતમાં લોકલ ભાઈ ગાડી હાંકતા હતા. કેમ કે ભાઈ લોકલ હાંકતો હતો એટલે હું એકલો હાંકતો ભાઈ, ટાઈમ ન જડતો, એના હિસાબે ભાઈ વ્લોગનો હમણાં બંધ કર્યો હતો. અને હવે પાછા ભાઈ આપણે પરમિટમાં આવ્યા, હું અને ભાઈ મારા કાકાનો છોકરો, મારા કાકાના છોકરાની ભાઈ ગાડી છે, તો અમે બે ભાઈઓ ભાઈ આવ્યા ગાડીમાં. અત્યારે ભાઈ આપણી ગાડી લોડિંગ કરેલી છે, તો આગળ ભાઈ આગળ આગળ બતાવીશ બધું હું. હવે આપણા ભાઈ ડેઈલી વ્લોગ આવશે, કેમ કે હવે પાછો ભાઈ આપણે પરમિટ ચાલુ કરી દીધી ને કાયમ ભાઈ આપણે નવું નવું બતાવશું. તો ભાઈ આજે આપણે આજે ભાઈ અધ વસેથી આપણે વ્લોગિંગ ચાલુ કર્યું, કેમ કે ભાઈ આપણી ગાડી તો કાલની લોડિંગ કરી હતી, તો આપણે વ્લોગ ભાઈ કેમ કે આજેથી છે ને ચાલુ કર્યું. એટલે હમણાં ભાઈ હું તમને બતાવું, અત્યારે આપણે બોરસદની પહેલાં હે ભાઈ હમણાં ગાડી ને ભાઈ મારા ભાઈને હું બતાવું. એ હું તો ભાઈ હું રાતના ડ્રાઇવિંગ કરતો હતો અને અત્યારે ભાઈ હોટલ આપણે ઊભી રાખી, કેમ કે ચા પાણી નાસ્તો ભાઈ કરવો તો એવા માટે. અને સવાર થઈ ગઈ હવે ભાઈ, કેમ કે હું રાતનો દસ અગિયાર વાગ્યાનો ગાડી હાંકું એટલે ભાઈ હવે આ હું થાકી ગયો, એટલે એને હવે ઉઠાડી. તો પહેલાં તો મિત્ર આપણે ટાઈમ બતાવી દઈએ. ટાઈમ થયા ફીટ ભાઈ સાડા છ વાગ્યા, બે મિનિટની વાર ને તારીખ છે ભાઈ આજે છવ્વીસ ને આપણી ગાડી ભાઈ કાલે પચીસ તારીખની લોડિંગ કરી. આ આપણી ભાઈ ગાડી છે આપણા ભાઈની ને અત્યારે આપણે છે ભાઈ હોટલ બલદેવ. હવે એ ભાઈ અંદર હોતા એને હું ઉઠાડી. ભાઈ આપણા ગાડીમાં માલ ભર્યો સોયાબીન. સોયાબીન ક્યાંથી ભર્યો ભાઈ? તો કે આપણે પોરબંદર જિલ્લાની અંદર ભાઈ કુતિયાણા કરીને ગામ છે, ત્યાંથી ભાઈ અમે લોડિંગ કરી કાલે. એટલે ભાઈ વ્લોગનો આપણે આજે ચાલુ કર્યો, એટલે હવે કન્ટિન્યુ આપણે ભાઈ બતાવતા રહીશું. તો આપણી ભાઈ આ ગાડી છે ચૌદ ટાયર બીએસ સિક્સ લેલાન ને આપણા ભાઈ અંદર હતા, તો ભાઈ હવે એને ઉઠાડીએ આપણે. તો અંદરથી ભાઈ આ પ્રકારની આપણી ગાડીનો વ્યૂ છે, તમે જોઈ શકો ભાઈ. ને આપણા ભાઈ જે ભાઈ નિરાતે હુતા, હવે એને ઉઠાડવાના છે, કેમ કે ભાઈ રાતના એ હુતા હતા ને આપણે ભાઈ રાતના છે ને ગાડી હાંકી એટલે હવે આપણે હું થાકી ગયા ભાઈ, એટલે હવે એને ઉઠાડી પછી એની મુલાકાત કરાવું ભાઈ તમને. જો તો એ ભાઈ હુતો. એ નીંદર છે ગઈ હે?
હા. હા.
તો હાલ ઊભો થા, ચા પાણી નાસ્તો કરીએ. તો ભાઈ જો ઉઠી ગયા રાજુભાઈ આપણા ભાઈ આપણા મિત્ર ઉઠી ગયા ભાઈ ને હવે અમે ચા પાણી નાસ્તો કરવો હોય તો નાસ્તો કરશો, બાકી ભાઈ ચા પીશો, કેમ કે પછી આગળ હવે ભાઈ બોરસદ, અત્યારે બોરસદ પહેલાં અમે હે આગળ એક સારી હોટલ નતા આવતી ભાઈ, અહીંયા બલદેવ હોટલ આવે ચોટીલા વાળાને હે, ત્યાં ભાઈ ચા પાણી નાસ્તા એકલા બનાવે. તો હવે જઈએ ભાઈ ચા પીવા. તો મિત્ર રાજુભાઈ ઉઠી ગયા આપણા ભાઈ, ને દરવાજા આપણે ગાડીના બંધ કરી દીધા. એનું કારણ એ છે ભાઈ કે અહીંયા વાંદરા હે ભાઈ, જવા ઉપર બેઠા. તો ભાઈ વાંદરાના તો તમને ખબર કેમ કે ગાડીમાં ભાઈ ચડે એટલે કંઈ રવા ન દે, વેર વિખેર કરી નાખે. એટલે દરવાજા આપણે બંધ કરીને આવ્યા ભાઈ. આ હોટલ બલદેવ ચોટીલા વાળાની હે ભાઈ, તો ચા પાણી પી લઈએ ફટાફટ. ને રાજુભાઈ ઉઠી ગયા, હમણાં એની મુલાકાત કરાવું તમને. મિત્રો અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ભાઈ જો અહીંયા કાદો હે બધે, કાદો નકરો પાણી ભર્યો ભાઈ. અત્યારે તો આમ હાલવું હોય તો આપણે વિચાર કરવો પડે, કેમ કે ભાઈ જેવા પગું હાથું ધોઈએ તો ભાઈ પાછા ભરાઈ દઈએ, કેમ કે અહીંયા નકરો ભાઈ ગારો જ છે. ભાઈ આપણા ભાઈ રાજભાઈએ મોઢું બધું ધોઈ લીધું, બ્રશ બ્રશ કરી લીધો અમે બે ભાઈ ભાઈ. તો ભાઈ રાજુભાઈ આવી ગયા, આપણા મિત્ર આપણા ભાઈ રાજુભાઈ. રાજ કહે તો હાલે ને રાજ્ય કહે તો હાલે ને રાજુ કહે તો હાલે. હજી ઉઠ્યા ભાઈ એટલે મૂળમાં નથી, બાકી જેટલા સીધો દેખાય એટલો સીધો નથી. પછી ચા પાણી હું પીતા નથી એટલે ભાઈ કંઈ બોલતો નથી. ને એને ભાઈ નાસ્તો કરવો એટલે નાસ્તો ભાઈ પરોઠા બને અહીંયા ભાઈ, નાસ્તાનો ને ચા પાણીનો હે. તો આપણે લીધી ચા, આપણે નાસ્તો કરવો નથી, ભૂખ નથી લાગી ને વાં ભાઈ જમવાનો હે, તો આપણે ચા પી લઈએ ફટાફટ. તો મિત્રો આપણે ચા પાણી ભાઈ પી લીધા અને હવે આપણા ભાઈ કરે નાસ્તો. જો ભાઈ પરોઠા કાકાએ બનાવી દીધા ને ભાઈ લાઈવ નાસ્તો અહીંયા બનાવે તમારી નજરની સામે ભાઈ, ગરમા ગરમ ને ઘરની જેવો જ ભાઈ હોય નાસ્તો. એટલે તો ભાઈ આપણે અહીંયા ઊભી રાખી હોટલ બલદેવ ચોટીલા વાળાની હે ભાઈ. તો આવો, આવતા હોય કોઈ ભાઈ તો આવજો. બોરસદ પહેલાં આવી ભાઈ. તો રાજુભાઈ નાસ્તો કરે ને આપણે હવે ભાઈ જઈએ ગાડીએ. ત્યાં સુધી ગાડીમાં આપણે થોડી ઘણી ભાઈ સાફ સફાઈ કરી નાખીએ. આપણી ગાડીનો લોક બતાવી દઉં તમને પાછળથી, આગળથી તો ભાઈ જોઈ ચૌદ ટાયર વાળી હે ભાઈ. ને આપણે આની અંદર ભાઈ સોયાબીન ભર્યો ને આપણે મહારાષ્ટ્રનો ભાઈ માલ હે. મહારાષ્ટ્રના અંદર ભાઈ ધુલિયા ગામ આવ્યું ને ત્યાંનો ભાઈ આપણે માલ ભર્યો. તો રાજુભાઈ હજી કરે ભાઈ નાસ્તો ને આપણે ત્યાં સુધી ગાડી ભાઈ સાફ સફાઈ કરી નાખીએ અંદર થોડી ઘણી ને ભગવાનને ભાઈ આપણે મનાવી લઈએ. ભાઈ આપણે અંદર ગાડી સાફ સફાઈ કરી નાખી, બધું ભાઈ ગોઠવી દીધું. કેમ કે ભાઈ ચોખ્ખી ગાડી હોય તો બેસવાની ભાઈ મજા આવે, કેમ કે એક અમારો ઘર જ કહેવાય ભાઈ અમારું. અંદરથી ભાઈ અત્યારે સાફ રખાય, બહારથી તો જો કે ભાઈ સાફ ન રહીએ ને અહીંયા ભાઈ નકરો ગારો તમે જોઈ શકો, પાણી જ ભર્યો. કેમ કે ભાઈ ચડીએ ને ઉતરીએ એટલે અહીંયા તો ભાઈ બધી ભરાઈ દઈએ નીચે પાવડાના હાથે. આપણે ઉપર ઉપરથી ભાઈ જેટલી સાફ થાય એટલી રખાય અત્યારે, કેમ કે ભાઈ આપણું ઘર છે આ અમારું. એટલે હવે ભાઈ રાજીવભાઈ આવે નાસ્તો કરીને.
પછી આપણે હાલતા થઈએ ભાઈ. તો મિત્રો, આપણે ભગવાનને પણ ભાઈ મનાવી લીધા, અગરબત્તી કરીને ભાઈ નીચે ખોલી દીધી, કેમ કે ડબલો છે એમાં ભાઈ આપણે અગરબત્તી રાખીએ. અહીંયા ઉપર તો ક્યાંય રહીએ નહીં ને. આપણા ભાઈ આવી ગયા નાસ્તો કરીને, રાજભાઈ. આમ જવા જ રાજભાઈ, હજી પચાસ ટકા મિત્રો મૂળમાં આવ્યા, કેમ કે હજી ચા પાણી નાસ્તો કરી લીધા અને હવે મેન હજી એક વસ્તુ ભાઈ બાકી છે. એ શું તો કે ભાઈ એ છે માવો. માવો ખાઈ પછી ભાઈ તમને જ ખબર ને, આપણા ગુજરાતી લોકોના મગજ સવારે ઠેકાણે આવે. હજી મૂળમાં નથી પચાસ ટકા. ને આપણે ભાઈ અત્યારે કેટલા ફીટ સાત વાગ્યા ભાઈ, અડધી કલાક તો આપણે અહીંયા ખોટી થયા. તો હવે ભાઈ આગળ વધીએ ધીરે ધીરે. હવે ભાઈ રાજભાઈ ડ્રાઇવિંગ કરે તો અહીંથી નીકળીએ ભાઈ આગળ. તો ભાઈ ચા પાણી પીને આપણે બનાવી નાખ્યો માવો, કેમ કે ચા પીને ભાઈ માવા વગર દી ન જાય, માવો ખાવો જ પડે. તો રાજભાઈને આપણે ખવડાવીએ એટલે એના મગજ થોડાક ભાઈ ફ્રેશ થઈ જાય ને આપણે હવે સીધો ભાઈ આ હાઈવે પકડી લીધો વાસદ વાળો, બગોદરાથી ભાઈ વાસદ વાળો. વાસદથી પછી ભાઈ પકડવાનો હોય આપણે અમદાવાદ મુંબઈ વાળો હાઈવે. હવે વાસદ ભાઈ અહીંથી લગભગ ચાલીસ કિલોમીટર જેવું થાય. અત્યારે તો મિત્રો આપણે છે ને ભાઈ બોરસદથી પહેલા છે દસક કિલોમીટર ધર્મજ કરીને ભાઈ ગામ છે, ત્યાં પહોંચ્યા અને ત્યાંથી ભાઈ બોરસદ, બોરસદથી ભાઈ વાસદ, વાસદથી ભાઈ સીધો પછી આપણે પકડવાનો વડોદરા થઈને મુંબઈ વાળો હાઈવે. ભાઈ આપણે જવાનો છે ધુલિયા. તો સિક્સ લાઈન રસ્તો છે ભાઈ બગોદરાથી વાસદ સુધીનો. ને ભાઈ હવે ધુલિયા આપણે અહીંથી જઈએ, કેટલું થાય મેપમાં, આપણે કેટલા કિલોમીટર ભાઈ કાપવાના. તો ભાઈ ત્રણસો ને ચોસાઠ કિલોમીટર જે આપણે કાપવાના છે. ને અંદાજે ભાઈ કાલ કાલે અમે પાંચ વાગે ભાઈ ગાડી ભરીને નીકળ્યા હતા, તો અઢીસો જેવા અઢીસો જેવા ભાઈ કિલોમીટર આપણે કાપી નાખ્યા છે. કુતિયાણાથી ભાઈ લોડિંગ કરીને નીકળ્યા હતા, આપણે એ આગળ જોઈ લઈએ. તો ભાઈ આ કુતિયાણા પોરબંદરની બાજુમાં આવ્યું ભાઈ, પોરબંદરની પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં જ આવ્યું ભાઈ. તો કુતિયાણા ભાઈ ત્રણસો ને બેતાલીસ થાય, હજી સાડા ત્રણસો ભાઈ ત્રણસો ને ચોસાઠ કાપવાના. એટલે કુતિયાણાથી ભાઈ આપણો ડિસ્ટન્સ આઠસો આઠસો કિમીના આરે ગારે હે ભાઈ. ધીરે ધીરે પડ્યા જઈએ ને આપણે ભાઈ હજી થોડીક વાર લોક ઉતારશું, કેમ કે ભાઈ અહીં રાતનો હોતો નથી. કાલ આમ જોઈએ તો ભાઈ કાલ સવારના એમને એમ હે, કેમ કે ભાઈ હોવાનો વારો નતો આવ્યો, રાજભાઈ થાક્યા હતા એટલે ભાઈ હોઈ ગયા. હવે આપણે ભાઈ લોક ઇન જ્યાં સુધી ઉતારી શકીશું ત્યાં સુધી ઉતારી ભાઈ, પછી હોઈ જાય ત્યાં સુધી ભાઈ હવે રાજભાઈ ગાડી હાંકશે, કેમ કે અત્યારે એનો વારો હે. રાતે ભાઈ હું હાંકતો હતો ને વરસાદ ભાઈ અત્યારે જો ચાલુ થઈ ગયો, કેમ કે ચોમાસાની ભાઈ સિઝન હે. રાતે ભાઈ ફૂલ વરસાદ હતો આમ બગોદરા ચોટીલા બાજુ, ને અત્યારે અંધાર્યો હવે ઝીણા ઝીણા ભાઈ છાંટા આવે. હવે જોઈએ આગળ ભાઈ કેવો કોઈ આમ વડોદરા સુરત બાજુ.
અને ભાઈ મિત્ર, ઉપાધિ આમાં અમારે છે, કેમ કે ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, ભાઈ અમારે બારે મહિના ગાડી હાંકવાની હોય ને એ પાછી ભાઈ ચોવીસ કલાક હાંકવાની હોય. કેમ કે ભાઈ તો કેમ અમે ભાઈ બધી આમાં બારે મહિના કાઢતા હોય તો ભાઈ અમને ખબર છે. કેમ કે ઘણા કહેતા હોય કે ભાઈ ગાડીમાં હરખાઈ છે, કંઈ તમારે હોય નહીં. તો ભાઈ એટલે જ હું એવા માટે જ બધાને ભાઈ બતાવવા માગું કે ગાડીની લાઈફસ્ટાઈલ અમારી ભાઈ કેવી હોય ને ઘરની લાઈફસ્ટાઈલ કેવી હોય. તો મિત્રો, આપણે વહી ગયા હતા ભાઈ અને અત્યારે ઉઠ્યા છે ને ભાઈ અત્યારે વાગ્યા અગિયાર. હજી ભાઈ આપણે કિલોમીટર જાયજા નથી કાપ્યા, ખાલી પચાસ કાપ્યા, કેમ કે ભાઈ ટ્રાફિક એવી છે આ રસ્તે મુંબઈ અમદાવાદ વાળા ઉપર. તો મિત્રો, આપણે બોરસદ પહેલા હતા ભાઈ સાત વાગે, સાત વાગે ભાઈ ત્યાંથી આપણે ઉપડ્યા હતા ને અત્યારે ભાઈ અગિયાર વાગ્યા. હજી આપણે વડોદરા ભાઈ વહીતા ને ટ્રાફિક ભાઈ એવી જામ છે કે એની વાત જવા દો. વડોદરાથી લઈને ભાઈ હજી આમ ક્યાં સુધી ટ્રાફિક જામ હોય ખબર નથી. પંદર વીસ મિનિટ ભાઈ ટ્રાફિક જામ છે પંદર વીસ કિલોમીટર ને. રાજુભાઈ એવું કહે એટલે ભાઈ મેં એને કીધું કે હજી તો અહીંયા જ કામ કીધું. હવે કિલોમીટર ભાઈ કેટલા પચાસ સાઠ માન કાપ્યા ભાઈ. આ ટ્રાફિક કહેવાની હોય ભાઈ, હવે જોઈએ કે અહીંયા ખુલે. ચાર પાંચ કલાક તો ભાઈ વહી ગઈ આમાં. જોઈએ હવે બોરસદ કેટલો થાય. અત્યારે ભાઈ અગિયાર વાગ્યા. આપણે બોરસદ ને પહેલા પાંચ દસ કિલોમીટર પહેલા હતા ભાઈ, ત્યાંથી આપણે સાત વાગે ઉપડ્યા હતા. તો ખાલી ભાઈ એકસાઠ કિલોમીટર આપણે સવારના કાપ્યા ભાઈ સાત વાગ્યાના, અને અત્યારે ભાઈ અગિયાર વાગ્યા. કેમ કે ભાઈ ચાર પાંચ કલાક ત્યાં ટ્રાફિક નડી ગઈ ને હજી પણ ભાઈ આમાં ટ્રાફિક આમ ક્યાંય સુધી બતાવે, હવે કેટલીક હોય જોઈએ. હાઈવે હે ભાઈ મુંબઈ સુરત, અહીંયા ભાઈ ટ્રાફિક હે ને કઈ જામ થાય કઈ નક્કી ન હોય. એમાંય પાછો ભાઈ ચોમાસું હે એટલે રસ્તા હે ને આ ખરાબ થઈ ગયા. કે ભાઈ આપણે વડોદરા વહીતા ને પોર ગામ આવે વડોદરા વતીને ભાઈ ત્યાં ભીગા હજી. સવારના ભાઈ આપણે એકસાઠ કિલોમીટર કાપ્યા બોરસદથી ભાઈ પોર એકસાઠ સાઠ કિલોમીટર થાય. ને આપણે ભાઈ હજી ચા પાણી પીવાના બાકી છે. મોટું હજી ભાઈ ધોયું નથી, કેમ કે ક્યાંક હવે ગાડીમાં ભાઈ પાણી નથી. હવે હોટલ આવે તો ક્યાંક પાણી પાણી ભાઈ ભરીએ, ચા પાણી પીએ, ટ્રાફિકમાં હલવાના એટલે. મારી ભાઈ નીંદર ઉડી ગઈ ઓસિંતાની, કેમ કે ઘડીક થઈ તો ભાઈ ગાડી બ્રેક થતી હતી એટલે ઉડી જાય. કેમ કે એક તો ગરમી છે ભાઈ એવી, એટલે નીંદર ન આવે ગાડી બ્રેક થાય એટલે. મિત્રો, હજી પણ આપણે ભાઈ ટ્રાફિકમાં જ છે. આપણે તમે ભાઈ જોયું આગળ પહેલા કે આપણે પોર હતા, પોરથી હજી ભાઈ આ પુનિયાદ ગામ છે ત્યાં ભીગા એટલે ભાઈ કંઈ જાજા ફેર ના, ત્રણ ચાર કિલોમીટર ગામ થાય. અડધી કલાકમાં ભાઈ તો અહીંયા અગિયાર વાગ્યા હતા, અત્યારે ભાઈ સાડા અગિયાર વાગ્યા. અડધી કલાકમાં ત્રણથી ચાર કિલોમીટર માન કાપ્યા. હજી ભાઈ ટ્રાફિક ફૂલ જામ છે.
મિત્રો, તો હવે છે ભાઈ અગિયાર ને સાડત્રીસ થઈ. હવે લગભગ આપણે નીકળશું, કેમ કે અહીંયા સુધી ભાઈ ટ્રાફિક બતાવતા હતા પુનિયાદ સુધી. વડોદરાથી ભાઈ પુનિયાદ સુધી ટ્રાફિક હતી, કેમ કે જ્યાં ભાઈ પુલ હે ને અહીંયા સાંકરા આવે, સિક્સ લાઈન રસ્તો હે ભાઈ, અહીંયા ડબલ લાઈન થઈ જાય. આ પુલ હે ને ભાઈ ફોર ફોર લાઈન રસ્તો થઈ જાય ભાઈ બે સાઈડ, એટલે ભાઈ આની ટ્રાફિક હે ને જામ હતી. જો હવે આગળથી ભાઈ ખુલી ગઈ. એ હે ને સાંકરા પુલની ટ્રાફિક હતી ભાઈ, કેમ કે ફોર લાઈન રસ્તો થઈ જાય. તો હવે સાહેબ ભાઈ આપણે નીકળ્યા ને વરસાદ હવે ચાલુ થયો. અત્યારે વાગ્યા કેટલા ભાઈ? અગિયાર ને આડત્રીસ. આપણે ભાઈ સાઠ થી સિત્તેર કિલોમીટર સવારના કાપ્યા સાત વાગ્યાના. હવે સાહેબ ભાઈ ઓલો થયો, કેમ કે અહીંયા ભાઈ વડોદરાથી પોર સુધી હે ને ફોર લાઈન આ રસ્તો થઈ જાય, પુલિયા આવે એના હિસાબે ભાઈ ટ્રાફિક જામ થાય ને પાછા રસ્તો પણ ચોમાસાનો ખરાબ થઈ ગયો, એટલે ભાઈ ચોમાસું હોય તો અહીંયા રસ્તામાં એ તકલીફ રહે જ. કંઈ નક્કી ન હોય ભાઈ, પાંચ કલાક દસ કલાક સુધી જામ હોય જ. ને રાજુભાઈ અમારા કંટાળી ગયા. રાજુભાઈ, હા તમારી પોઝિશન થાકી ગયા ને? સવારના ભાઈ એમને એમ ટ્રાફિકમાં બિચારા ગાડી હાકે કન્ટિન્યુ. ગાડી તો જો કે સાઠ કિલોમીટર હાકી, તો ભાઈ આમ થાકી જાય, ઘડીક બ્રેક કરવી, ઘડીક ભાઈ એક તો બધા આમાં ભાઈ આડા વારે ખોહે, બધું આમાં ભાઈ ધ્યાન રાખવું પડે. હવે ક્યાંક ભાઈ ચા પાણી પીએ, કેમ કે ચા પાણી આપણે ભાઈ ઉઠા થઈને પીધો નથી, કલાક દોઢ કલાક થઈ ગઈ. હવે ક્યાંક હોટલ આવે ભાઈ આગળ હારી, ત્યાં ચા પાણી પીવા રાખીએ. પાછી ભાઈ થોડીક ટ્રાફિક જામ હે હવે, કેમ કે અહીંયા ભાઈ આ પુલ બને ઓવરબ્રિજ, એના હિસાબે ભાઈ અહીંયા ટ્રાફિક જામ હે. હવે કેટલીક હોય ડ્રાઈવર્જન હે થોડોક ટ્રાફિક હતી. રસ્તાનું કામ ચાલુ હે, અહીંથી એક જ લાઈન ભાઈ ચાલુ હે, એના હિસાબે ભાઈ ટ્રાફિક પાછી જામ આપણે જોવા જઈ કેટલીક, કેમ કે જો સિંગલ લાઈન જ ભાઈ ચાલુ હે, રસ્તાનું કામ હાલે, ખાડા બુડે. આના હિસાબે જ ભાઈ ટ્રાફિક થાય. ભાઈ ખાડા ઈ ભાઈ ઓલા બ્લોક આવે ઈ એની ખાલી બુડે. આ જવો હતા ખાડા એવા તો ભાઈ ખાડા આમ હરો હર પડ્યા આ રસ્તે. મેન અમદાવાદ મુંબઈ હાઈવે હે, નેશનલ હાઈવે ના. અહીંયા ભાઈ કંઈક પુલ બુલ બનાવે એ બહુ લાંબુ, કા પછી રસ્તો બનાવતો હોય ખબર નથી ભાઈ. રાજભાઈ ને થઈ ગરમી એટલે આવા જો એની હૈદરા ભાઈ નવા ડરવાના. વરસાદ ભાઈ ધીમા ધીમા ચાલુ હે.
રસ્તામાં હોટલ આવી ને હવે આપણે ઉતારી, કેમ કે ચા પાણી પીતા નતા, તો ભાઈ ચા પાણી પીવા. તો મિત્રો આપણે ભાઈ સવારના હોતા હતા એટલે અત્યારે ઉઠ્યા હતા, ટ્રાફિકમાં હતા એટલે ભાઈ ચા પાણી પીએ. જમવાનો તો ટાઈમ થઈ ગયા, પણ અત્યારે હજી ભૂખ નથી લાગી, કેમ કે રાજભાઈએ નાસ્તો કર્યો. તો હોટલ હે ભાઈ શિવકૃપા, કેમ કે ચા ભાઈ એક નંબર બનાવે, તો આપણે જઈએ ને પીએ. ગાડી અહીંયા રાખી ભાઈ ને વરસાદ ધીમે ધીમે ચાલુ હે. મિત્રો આવી ગયા આપણે, ટાઈમ તો ભાઈ જમવાનો થયો બાર વાગ્યા, પણ હજી આપણે ભૂખ નથી લાગી ભાઈ. હજી મોડું મારે આપણે ખાવું એક બે વાગે આગળ ને આપણે ચા મગવી ભાઈ. તો ઓન રાજભાઈ ભાઈ ચા પીએ ભાઈ, ચા પી લે ને પછી હાલતા થઈએ. મિત્રો ભાઈ આપણે ચા પાણી પી લીધા ને હોટલ આપણે હોટલેથી ભાઈ હાલતા થઈ ગયા. અહીંયા ભાઈ હોટલે જરાક આમથી ભાઈ પાર્કિંગ આમ જવાનો રસ્તો ના, એટલે પાછી ગાડી ભાઈ અહીંથી કાઢવી પડે. આપણે અત્યારે કરજર ને પેલા હે ચાર પાંચ કિલોમીટર ને ટોલ નાકાથી ભાઈ કરજર બે કિલોમીટર પેલા. તો હવે આગળ ભાઈ ક્યાંક જમશું. અત્યારે ચા પાણી પીધા, હજી ભૂખ નથી લાગી. તો ભાઈ પહોંચી ગયા આપણે કરજર વાળા ટોલ નાકે. હજી ભાઈ કરજર, ભરૂચ ને પછી ભાઈ કામરેજ, હજી ભાઈ ત્રણ ટોલ નાકા આવશે આપણે, ત્રણ ચાર ટોલ નાકો. મિત્ર હે ને ભાઈ આમ ડિઝાઇન વાળો બનાવ્યું, તમે જોઈ શકો છો. ને આપણે ભાઈ ચાંદલો હવે કરાવી નાખીએ ફાસ્ટેગમાં. તો આપણે કણજર વાળો ભાઈ ટોલ નાકો પાસ કરી લીધો ને હવે ભાઈ આવશે ભરૂચ, પછી ભાઈ કામરેજ, હજી બે ટોલ નાકા ભાઈ આવશે. તો મિત્રો અત્યારે ભાઈ એક વાગી ગયા ને આપણે તો અહીંયા પોર હતા ભાઈ, પોરથી અત્યારે આપણે પહોંચ્યા ભાઈ ભરૂચ. ભાઈ પચીસ ત્રીસ કિલોમીટર થઈ ભરૂચ. તો તો ભાઈ પાછી વળી અહીંયા પણ ટ્રાફિક જામ છે. હવે કેટલા ખૂટી હોય જોઈએ ભાઈ. મેપમાં ભાઈ આપણે જોઈએ તો આટલી કમસે કમ ભાઈ એક બે કિલોમીટર સુધીની હજી ટ્રાફિક બતાવે. હવે જોઈએ ભાઈ કઈ નીકળીએ. એકમાં ભાઈ દસની વાર છે ભાઈ. ટ્રાફિક આજ લોહી એવું પીધું, રસ્તો ભાઈ એવો ખરાબ થયા, ખાડા એવા પડ્યા. મિત્રો કંઈક હે ને ભાઈ એક્સિડન્ટ થયો, આઈસર ગાડી છે, ગાડીની પાછળ ભાઈ મારી દીધી ભાઈ. વાહ એક્સિડન્ટ થયું મિત્રો, ડબ્બો હે ભાઈ, એની પાછળ આઈસર ગાડી હે એ ભાઈ મારી દીધી, એના હિસાબે ભાઈ ટ્રાફિક છે.
તો ભાઈ આઈસરની કેબિન નો હાવ પૂરો થઈ ગયો. નીંદરમાં કા ભાઈ મારી હે, ડબ્બાની પાછળ મારી. અહીંયા ભાઈ જ્યાં ડમ્ફર બેસી ગયો, કેમ કે ભાઈ અત્યારે ચોમાસાની બહુ પ્રોબ્લેમ આવે. જ્યાં ગમે ત્યાં ભાઈ ગાડી ઉતારવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે અત્યારે ભાઈ જગ્યા પોચી હોય એના હિસાબે બેસી જાય ગાડી. એક તો ભાઈ આટલો વજન ભરેલો હોય ને રસ્તા ભાઈ બહુ બગડ્યા સુરત પાટે. હા તો ભાઈ આવવું પડે મજબૂરીમાં, બાકી આ પાટા છે ને ભાઈ આના કરતા બીજા બધાય પાટા સારા. અહીંયા ભાઈ પાછી ટ્રાફિક જામ છે હજી. આ રસ્તે ભાઈ ટાઈમે હે ને તમે ક્યાંય પહોંચી ન શકો. આમાં કાચા માલવાળા હોય ભાઈ એને બહુ તકલીફ થાય. સવારના સો કિલોમીટર માન કાપ્યા, ધુલિયા ત્રણસો ને ચોસાઠ હતો ભાઈ. અત્યારે જઈએ હવે આપણે. હજી ભાઈ બસો ને એકાઠ છે, એટલે ભાઈ એકો બે ત્રણ કિલોમીટર કાપ્યા આપણે સવારના. સવારે ભાઈ સાત વાગે મેં તમને બતાવ્યું તો આપણે વાં હોટલથી ઉપરાની હતી. તો આપણે ભાઈ અત્યારે સાત એટલે કેટલી પાંચ છ કલાક થઈ, તો છ કલાકમાં ભાઈ સો કિલોમીટર માન કપાના. આમાં ભાઈ ખાલી કરવાની હોય, આ લોકલ સેન્ટર હોય તો આમાં ભાઈ આજે નકર ગાડી ખાલી થઈ જાય એમ હોય. તો હવે ભાઈ આ ટ્રાફિકના હિસાબે અમારા ડી પણ તૂટે ને હેરાન થવું પડે, એ તો નોખો ભાઈ જમ્યા વગર. કેમ કે હજી ભાઈ હજી જમવાનું બાકી છે. આપણે શું વિચાર્યું હોય કે ભાઈ આગળ સારી હોટલ આવે તો આપણે ત્યાં જમશું, તો ટ્રાફિકમાં ભાઈ હલવાઈએ એટલે હવે શું આમાં કરવું. એટલે આવી છે ભાઈ અમારી જિંદગી. હવે જઈએ ટ્રાફિકમાંથી કઈ નીકળીએ. અહીંયા ભાઈ હે ને પુલ હવે બનાવે, કેમ કે અહીંયા ગામડાનો ભાઈ રસ્તો હોય એટલે એના હિસાબે ભાઈ પુલનું કામ ચાલુ છે, રસ્તો પાછા ખરાબ છે, એના હિસાબે ભાઈ ટ્રાફિક થાય. જામ પડ્યો ભાઈ ફૂલ, ધીરે ધીરે હાલે લાઈન. જો કેટલો ભાઈ રસ્તો ખરાબ છે અને વાત જવા દો તમે, એના હિસાબે જ ભાઈ આ ટ્રાફિક થાય. ભાઈ આ રસ્તો ખરાબ છે ને એના હિસાબે ટ્રાફિક થાય, કેમ કે ખાડા ને ભાઈ હે ને પાછો ઉપરથી ચોમાસું એટલે ભાઈ પાણી ભર્યું એટલે ખબર ન પડે કેવડો ખાડો હે કેવડો નહીં. ને ખાડામાં ભાઈ ઓસિંતાની પડે એટલે મેન સેકન્ડ કમાન ભાઈ ભાંગવાની બીક રહે. અહીંયા ભાઈ ડ્રાઈવરની ટ્રાફિક હતી, એમાંય ભાઈ અહીંયા કેટલા ટાઈમ આપણો ખરાબ થઈ ગયો, એક વાગી ગયો, એક ને સાત બપોરના ભાઈ એક ને સત્તર થઈ ગયા અને હજી આપણે જમવાનું બાકી અત્યારે ભરૂચ જિલ્લાની અંદર ભાઈ આપણે પહોંચ્યા. આ હે ભાઈ નર્મદા નદી મોટી, આમ તમે ભાઈ જોઈ શકો નદીનો વ્યૂ. ને પાણી ભાઈ અત્યારે તો ફૂલ આમાં આવકમાં હે, કેમ કે વરસાદની સિઝન હે. સામે જ ભાઈ ઓલું બ્રિજ હે, નર્મદા બ્રિજ કહેવામાં આવે ભાઈ એને. નદી હે ભાઈ જબર. હવે આગળ ભાઈ આ બ્રિજ પાસ કરી લેશો એટલે ભરૂચનો ટોલ નાકો આવી જશે પાછો ભાઈ. ભાઈ આપણે પહોંચી ગયા ભરૂચ વાળા ટોલ નાકે ને રાજભાઈ આપણા ભૂખા થયા એટલે ભાઈ ભૂંગળા લીધા. એટલે ભાઈ એવું નથી, નકર ભાઈ અહીંયા ભાઈ બિચારા કેટલી મહેનત કરે ભાઈ બધાય. અમુક લોકો ભાઈ અહીંયા ઘણા ભીખ માગતા હોય, એની કરતા સારું ભાઈ ધંધો કરે. તો આપણે નાના માણસોના ભાઈ પાંચ દસ રૂપિયાનો ફાયદો કરાવાય. આમ કેમ આપણે ભાઈ માવો ખાઈ જઈએ એકના હતાના બે, તો ભાઈ પાંચ દસ રૂપિયાનો એને પણ ફાયદો કરાવાય. તો બે આપણે ભૂંગળાની કોથળી લીધી ભાઈ, હજી જમવાની હોટલ આગળ આવશે એટલે કઈ હવે ખાઈએ ભાઈ. અત્યારે ભાઈ દોઢ દોઢ વાગી ગયા, આઠ મિનિટની વાર છે ને આપણે ભરૂચ વાળો ટોલ નાકો પાસ કરી લીધો. જો ભાઈ આ બિચારા કેટલા લોકો ભાઈ હેરાન થાય જો રસ્તામાં આવી રીતે ભાઈ તડકાના ઉભે ધંધો કરવા હાતો, કેમ કે ભાઈ પેટ હાતો બધા કરે. રાજભાઈ કઈ ના ભાઈ ભૂખા થયા હતા, આજે સવારે એની નાસ્તો કર્યો, કેમ કે એના ભૂખ લાગે તો પણ આમ શરીરમાં ભાઈ દેખાતો નથી ખાઈ. જ્યાં ભૂંગળા ખાઈ. હવે આગળ ક્યાંક હોટલ આવે તો ભાઈ જમી લઈએ. ભરૂચ પછી ભાઈ આવશે અંકલેશ્વર, આઠ કિલોમીટર રહ્યો અને રાજપીપળા બાવન ભાઈ ડાબી બાજુ જો સામે ભાઈ બ્રિજ દેખાય, ત્યાંથી રાજપીપળા જવું હોય તો જવાય ભાઈ, ભરૂચ ટોલ નાકો વટીને આવે. તો પાછા મિત્ર આપણે અંકલેશ્વરથી ચાર પાંચ કિલોમીટર પહેલા હે ને પાછી ભાઈ ટ્રાફિક જામ જવા જરી. હવે કેટલીક હોય ભાઈ આ રસ્તે આજ શું હોય ભાઈ, હમણાં હવે ટ્રાફિક થાય બહુ, જ્યાં જઈએ ત્યાં ભાઈ હજી આમાં ક્યાં કે હજી ભાઈ પલસાણા સુધી હે ને આપણે જવાનું હે, કેમ કે પલસાણાથી આપણે ટર્ન મારવાનો હે સોનગઢ બાજુ.
એટલે પલસાણા આવે ભાઈ અહીંથી સાઠ કિલોમીટર થાય, સારો હવે વહેલો આવી જાય તો. તો મિત્રો ટ્રાફિકના કારણથી આપણે કેટલા હેરાન થઈએ ભાઈ સવારના. આમાં જો ભાઈ એક તો આપણે તાને ક્યાંય આપણે ખાલી કરવાની જગ્યાએ ભાઈ પહોંચી ન શકીએ, તાને જમવા જ ન જડે. પછી ભાઈ ગાડી ટ્રાફિકમાં સરખી હાલે નહીં એટલે એવરેજ તોડે ભાઈ. પછી આમાં બે જણા હોય તો ભાઈ એક જણા રાતે હાંકતો હોય તો ભાઈ દિવસને બીજાને હોવાનું હોય, પણ હવે આ ટ્રાફિક હોય તો ભાઈ આપણે ક્યાંથી હોવું, કેમ કે આમાં ભાઈ ધ્યાન રાખવું જ પડે. ફોર વ્હીલવાળા, હોન્ડાવાળા અહીંયા ભાઈ આગળ દેખાય નહીં ટ્રાફિકમાં કોણ ક્યાંથી ભાઈ ગરી જાય, એટલે બે જણા ભાઈ જોઈએ જ ફરજિયાત ટ્રાફિકમાં, એટલે ભાઈ ધ્યાન રાખવું પડે. તો આમાં નીંદર આવી ભાઈ થાય નહીં ને ભાઈ આમાં હેરાન થાય એટલે પછી આગળ ગાડી હાંક્યા જેવાય ભાઈ આપણે રહે નહીં, કેમ કે થાકી જઈએ ભાઈ. ઘડીક આપણે આગળ લેવી, બ્રેક કરવી, ધ્યાન રાખવું, આ તે ભાઈ બધું, એટલે બહુ ભાઈ મુશ્કેલ હે આ. ભાઈ જાઓ ઊભી લાઈન હાલતી નટ, બધી બાજુ જામ હે ભાઈ. હવે કઈ આમાંથી નીકળીએ ને આગળ ભાઈ જે જમવાનું બાકી હે. આમાં જો ભાઈ હવે ગાડી ચાલુ ને ચાલુ રહીએ, કેમ કે વળી બંધ કરીએ તો વળી હાલે, કઈ નક્કી ન હોય ભાઈ. એટલે એવરેજ ભાઈ આમાં તોડી નાખે. એક તો માન અઢી ત્રણ ની ભાઈ દે આ ગાડી. તો એક ને એકતાલીસ થઈ ભાઈ ને હવે જો ખુલ્લી ટ્રાફિક, હવે ભાઈ ભેગી થઈ ખુલી ગઈ. હવે કઈ આમ આમ લાઈન હે ભાઈ, પણ રનિંગ હે રનિંગ હે લાઈન. હવે જોઈએ ભાઈ આગળ ન નડે તો સારું. તો આપણે ભાઈ હવે અત્યારે વાગી ગયા એક ને પચાસ ભાઈ, એટલે ભૂખ લાગી હવે. તો આપણે ભાઈ અંકલેશ્વરની પહેલાં હોટલ નર્મદા ગેટ હે ભાઈ, આમાં લોકેશનમાં ભાઈ બતાવે હોટલ નર્મદા ગેટ. તો આપણે ભાઈ અહીંયા પહોંચી ગયા ને અહીંયા ભાઈ જમવાનું મસ્ત બનાવે, એટલે હવે અહીંયા ભાઈ જમી લઈએ, કેમ કે ટાઈમ બહુ ઓવર થઈ ગયો. બેમાં ભાઈ દસ મિનિટની વાર, એટલે બે વાગી ગયા. તો ભાઈ ગાડી આપણે સરખી સાઈડમાં રાખીએ, કેમ કે ભાઈ હોટલ ફૂલ છે. ગાડીઓ ભાઈ આખું પાર્કિંગ પડ્યો એટલે રસ્તામાં પડી, એટલે સરખી ભાઈ અહીંયા રાખીએ. ને આ હોટલ છે નર્મદા ગેટ. ભાઈ ને હવે હું આપણા ભાઈ રાજભાઈ જમવા જઈએ, ભૂખ લાગી ને. હજી એક બીજી ગાડી ભાઈ આપણે છે મિત્રની, એ અંદર ગયા ભાઈ. ના ભાઈ હોટલનો વ્યૂ છે આ પ્રકારનો, મોટી હોટલ છે ભાઈ નર્મદા ગેટ. જમવાનો ભાઈ એક નંબર બનાવે. અંકલેશ્વરની પહેલા આવી ભાઈ. ભાઈ આવી ગયા અમે હોટલની અંદર જમવા ને બીજી ગાડીવાળા ભાઈ આપણા મિત્રો બધા અમે જમવા બેસી ગયા ભાઈ. ને અહીંયા થાળી ન હોય, છૂટક ભાઈ ઓર્ડર મુજબ તમારે જે ખાવું હોય એ બનાવી દઈએ. તો આપણે વટાણા બટેટાનું શાક ને રોટલી ભાઈ મગવી, રાજભાઈ તંદૂરી રોટલી મગવી, બાજરીના રોટલા એવું કંઈ ન હોય ભાઈ, છાશ બધું છૂટક ગ્લાસ મળે ભાઈ. જે જેમ ખાવું જેટલું ખાવું એટલું ભાઈ છૂટક જરે, થાળી સિસ્ટમ આ બાજુ ન હોય. તો હવે ફટાફટ ભાઈ બધા મિત્રો અમે જમી લઈએ. ભાઈ પાછા આપણે જમીને આવી ગયા ગાડીએ ને અઢી વાગ્યા ફીટ ભાઈ, બે ને ત્રીસ. તો હવે રાજભાઈ આરામ કરશે. આરામ કરવાનો રાજભાઈ?
ને માવો બનાવે ભાઈ, બેક મારી હાથો પાર્સલ બનાવે, પછી થોડીક વાર હોઈ જાય, કેમ કે ભાઈ એ હવા નેમ નેમ હે ને આપણે ભાઈ ત્રણ કલાક નીંદર કરી હતી, પણ હવે હજી આપણે નીંદર નતા આવતી એટલે હવે આપણે કરશું ડ્રાઇવિંગ. ને માવો ભાઈ રાજભાઈ બનાવે, તો માવો બનાવે પછી ખાઈને ભાઈ આપણે ડ્રાઇવિંગ ચાલુ કરી દેવું. કમ્પ્લીટ ભાઈ પાછા આપણે હોટલેથી નીકળી ગયા ને અંકલેશ્વર રિયો બે, વલસાડ એકસો તેત્રીસ, મુંબઈ ત્રણસો ઓગણપચાસ. ભાઈ આ સીધો મુંબઈ જઈ આવ્યા ને આપણે ભાઈ જવાનો હે પલસાણાથી સોનગઢ તરફ ટર્ન મારવાનો હે. પલસાણા હવે ભાઈ પંચાવન સાઠ કિલોમીટર હે. ને ધુલિયા ભાઈ હવે અહીંથી આપણે રિયો બસો ને પચાસ ભાઈ ફિક્સ બસો ને પચાસ કિલોમીટર થાય. હવે કઈએ પૂગીએ જોઈએ. ને હવે ભાઈ રાજભાઈ હોઈ ગયા, હજી મોબાઈલમાં ઘોકા મારે ભાઈ. ને હવે આપણે કરશો ડ્રાઇવિંગ. તો ભાઈ હવે આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ, બહુ મોટો થઈ ગયા છે પછી વ્લોગ. તો આગળના વ્લોગમાં ભાઈ મળીએ. વ્લોગ કેવો લાગ્યો ભાઈ મિત્રો બધાય કોમેન્ટ જરૂર કરજો તો મને ખબર પડે. તો ચાલો મળીએ આપણે ભાઈ આવતા નવા વિડીયો અને વ્લોગની અંદર.